મળવા આયા એટલે આ બાઈ હતી ઉડીને જી કને કે ભાઈ, મારે તમારા ગામમાં હગું કર્યું છે. કે બેટા, ચેને ઘરે? કે ફલનાને ઘરે. કે ઘર તો સારું અને વરે સારો છે. તો કે ફઈ કહેજો ને મેળામાં આવે. હવે પોતે મેળામાં આવી જા, પણ ઓળખાયા વગર ખબર પડે ત્રીજી વ્યક્તિની જરૂર છે. જ્યારે મેળાની અંદરમાં ઘણા માણસો હોય પણ આ ઓળખતા નથી. જ્યારે એને કોઈક ઓળખા કે બેટા, ઓલો ઊભો તારે ઘરવાળો છે, પછી એની કોઈ નજરે આવે? પછી મેળો નજરે આવતો નથી. એમ ગુરુ શરણે જાય અને શબ્દ સુરતાનો એને ભેટો કરે, પછી એને બધું આ સર્વે છૂટી જાય. ત્યારે ગુરુ છે એને જલાવે અને સદગુરુ એને છોડાવે, એને સદગુરુ કહેવાય છે. અને ગુરુ મહારાજ એને એક નામ આલે છે, સત્ય નામ કોઈ.